નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા વાઘોડિયા ફોરલેન રોડ પર ખાડામાં વૃક્ષારોપણ. નગરપાલિકા અને તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવતા પહેલા અદ્રશ્ય થઈ ગયેલા કોંગ્રેસ આરસ મરડી બેઠી થઈ. વાઘોડિયા પીપરિયા વચ્ચેના ફોરલેન રોડ પર પડેલા ખાડાની સમસ્યાનો જોરદાર મુદ્દો ઉઠાવી રોડ પર પડેલા ખાડામાં વૃક્ષારોપણ કરી વિરોધ નોંધાવ્યો. વડોદરાથી વાઘોડિયા રોડ પર પીપરિયાથી વાઘોડિયા સુધીનો સાત કિમીનો રોડ આશરે ચૌદ કરોડના ખર્ચે ત્રણ વર્ષ સુધી ચાલ્યો હતો. ગોકળ ગતિએ ચાલતી રોડની કામગીરી દરમિયાન બે ધારાસભ્ય અને ત્રણ કોન્ટ્રાક્ટર બદલાઈ જવા છતાં પ્રજાને સંતોષ થાય તેવી કામગીરી થઈ નથી. પરિણામે પીપરિયાથી ખાનગી યુનિવર્સિટી વચ્ચે રોડ પર અનેક ઠેકાણે મસમોટા ખાડા અને રોડ વચ્ચોવચ્ચ ઉબેટ ઉપસી આવતા રોડ ઉબડખાબડ બન્યો છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર અકસ્માતને આમંત્રણ અપાઈ રહ્યું છે. રાત્રિ દરમિયાન વાહન ચાલકોને ખાડાઓના કારણે મુશ્કેલી સર્જાઈ રહી છે. નાના વાહન ચાલકોના જીવ સામે જોખમ ઊભું થયું છે. આ રોડ પર અનેક વખત લીપાપોતી કરાઈ ચૂકી છે, પરંતુ રોડની સ્થિતિમાં સંતોષકારક સુધારો મળ્યો નથી. આ વર્ષે સૌથી ઓછો સિઝનનો વરસાદ માત્ર ચૌદ ઇંચ નોંધાયો છે. તેવામાં વૈજ્ઞાનિક પદ્ધતિથી અને દિલ્હી રિસર્ચ સેન્ટરની ટેકનોલોજીથી બનાવેલા રોડ છતાં પરિસ્થિતિમાં કોઈ મોટો ફરક જોવા મળ્યો ન હતો. આજે રોડની કથળેલી સ્થિતિ જોતા ઘણા સમયથી સુસુપ્ત બનેલી કોંગ્રેસે મુદ્દો મળી ગયો છે. જનતા સામે જોડાણ સાધવા અને ખોવાઈ ગયેલા કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ પાછું મેળવવા રોડ પર પડેલા ખાડાની સમસ્યાનો જોરદાર મુદ્દો બનાવી જનતા વચ્ચે પહોંચી છે. કોંગ્રેસના આગેવાન ભાજપ સાથે ભ્રષ્ટાચારના આકરા પ્રહાર કરી વાઘોડિયા પાસે આવેલી ખાનગી યુનિવર્સિટી નજીક રોડ વચ્ચે પડેલા ખાડામાં વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં કોંગ્રેસ સમિતિ વાઘોડિયા અને વડોદરા જિલ્લા સહિત ગુજરાત કોંગ્રેસના મહિલા પ્રભારી, ઉપપ્રમુખે મહિલા કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે ભાજપ સાથે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. ભાજપ સાથે ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે જાહેર માર્ગ પર સ્વર્ગીય રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ પાઠવી ભ્રષ્ટ ભાજપની નીતિઓ સામે વિરોધ નોંધાવ્યો હતો. આગામી સમયમાં વાઘોડિયા વડોદરા રોડ વચ્ચે પડેલા ખાડાઓ પૂરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરી ભૂખ હડતાલ પર બેસવાની ચીમકી કોંગ્રેસે ઉચ્ચારી હતી. મહત્વની વાત એ છે કે અધિકારીના રાજમાં પ્રજાનું તો ઠીક, નેતાઓનું પણ કોઈ સાંભળતું નથી. આ રોડ પર અનેક કોલેજો, સ્કૂલો, યુનિવર્સિટીઓ, હોસ્પિટલો અને ઉદ્યોગો આવેલા છે. હજારો લોકો રોજબરોજ અહીંથી પ્રસાર થાય છે. તેવા સંજોગોમાં પ્રજાહિતનો મુદ્દો ઉઠાવી સત્તાધીશ પક્ષને બાનમાં લઈ કોંગ્રેસે કેટલો ફાયદો ઉઠાવે છે? તાલુકા અને જિલ્લા તેમજ નગરપાલિકાની ચૂંટણીને ધ્યાને લઈ લોકો વચ્ચે આવી કોંગ્રેસ અસ્તિત્વ જમાવવાનો પ્રયાસ કેટલો સફળ નીવડે છે તે આવનાર સમયમાં જોવા મળશે. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કોંગ્રેસ આક્ષેપ માર્યો છે, ગંભીર આક્ષેપો કર્યા છે કે ભાજપે ભ્રષ્ટાચાર કર્યો છે અને જે વાઘોડિયા વડોદરા ફોર લેન જે રોડ છે, ચૌદ કરોડના ખર્ચે બનાવવામાં અનેક ઠેકાણે ખાડાને ઉભેટો ઉપસી આવી છે, શું કારણ?
જો પહેલાં પહેલું તો આપના માધ્યમથી મારે એ જણાવવાનું કે કે હાલ જે અત્યારે ગુજરાતમાં ચૂંટણીનો માહોલ આવી રહ્યો છે, તાલુકા, જિલ્લા, નગરની, તે બાબતે જે કોંગ્રેસનું ગુજરાતમાં નહીં પણ દેશમાં જે અસ્તિત્વ નથી એ અસ્તિત્વ ઊભું કરવા માટે થઈ રહ્યું છે. આ એવો વિષય છે કે વરસાદમાં જે પેલા કૂવામાંના દેડકા બહાર આવે એ રીતનું છે. સારું કહેવાય કે એ લોકોએ આપણું ધ્યાન દોર્યું. જેમ આપે જણાવ્યું કે ચૌદ કરોડના ખર્ચે રોડ બન્યો. સાહેબ, આ રોડની ભૌગોલિક પરિસ્થિતિ પહેલાં ખૂબ જ ખરાબ હતી, ત્યારબાદ આ રોડ બનાવવામાં આવ્યો. આ રોડ જે બન્યો એમાં તમે કહો છો એ પ્રમાણે અમુક અમુક ઠેકાણે ખાડા ટેકરા કે પરપોડા જેવો ઉપસી આવ્યો છે. વાઘોડિયાની આ ભૌગોલિક જમીન ભેજવાળી છે, જેને દિલ્હી ટેકનોલોજીથી આ પ્રોબ્લેમ સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો અને એ નેવું ટકા સક્સેસ ગઈ છે. આખા આ રોડ વાઘોડિયા જીઆઈડીસી, કોલેજ અને હોસ્પિટલોને જોડતો રોડ છે. વાહન વ્યવહાર ખૂબ જ છે, પણ આ રોડને જે ટેકનોલોજીથી બનાવવામાં આવ્યો છે એમાં નેવું ટકા સક્સેસ મળ્યું છે. દસ ટકા જે બી પ્રોબ્લેમ છે એ બી અમારી સરકારના ધ્યાનમાં છે અને એને જે રીતે ઉતાવળથી થશે એમ આ નિવારણ લાવી દઈશું. બીજી વસ્તુ કે જેમ કોંગ્રેસના મારા સાથી મિત્રો, જે અમારા ગ્રામજનો કે જે બી નેતાઓ છે અને એ આવીને જે આજે આ વિરોધ કર્યો, સાહેબ, કામ થાય ત્યાં જ વિરોધ થાય, જ્યાં કામ ના થતું હોય ને ત્યાં વિરોધ ના થાય. અને બીજી વસ્તુ કે અત્યાર સુધી ક્યાં હતા આ લોકો? આ ચૂંટણી આવી એટલા માટે આ ઊભા થયા અને એ તો પ્રજાએ જોવાનું છે ને પ્રજા એમને જવાબ આપશે. ભારત માતા કી જય, વંદે માતરમ.